પ્રકરણ ત્રેવીસ, ઘર ગૃહસ્થીની સંભાળ. શ્રી મા આધ્યાત્મિકતાની ટોચ ઉપર બિરાજતા હતા. તેઓ શ્રી રામકૃષ્ણની સમાન ભૂમિકા ઉપર રહેલા હતા, છતાં એમની કાર્યપદ્ધતિ નિરાળી હતી. એમનું જીવન શિક્ષણ અનોખું હતું. એમણે પોતાની આધ્યાત્મિકતાને રોજિંદા જીવનના ફલક ઉપર ઉતારી હતી. બાહ્ય રીતે જોતા તેઓ સામાન્ય ગ્રામ્ય નારી જેવું જીવન જીવતા હતા, પણ એ જીવન જીવતા જીવતા એમણે જે આધ્યાત્મિક કાર્યો કર્યા એનો જોટો જડવો મુશ્કેલ છે. એક કુશળ ગૃહિણી જે રીતે પોતાના ઘરનું સંચાલન કરે તે રીતે તેમણે ઘર સંચાલન પણ કર્યું છે. ચોમાસું આવે તે પહેલાં ઘરના છાપરા સમા કરાવવા, છાણા બળતણ સૂકવીને ભરી લેવા, ડાંગર છડીને ભરી રાખવી વગેરે તૈયારી અગાઉથી જ તેઓ કરી લેતા હતા કે જેથી ચોમાસામાં બિલકુલ અગવડ ન પડે. એ જ રીતે જગતધાત્રીની પૂજા માટે અગાઉથી જ પૂજાની સઘળી તૈયારી કરી લેતા. અતિથિ અભ્યાગતોનું સ્વાગત કરવું, એમના માટે ભોજન બનાવવું, તેમને પ્રેમપૂર્વક જમાડવા, દરેકની સગવડ સાચવવી, આ બધા કાર્યો શ્રી માએ સામાન્ય ગૃહિણીની જેમ કર્યા છે. પાર્સલમાં આવતા નકામા કાગળોનો ફરીથી ઉપયોગ કરવો, શેરડીના છોતા સૂકવીને તેને બળતણ તરીકે ઉપયોગમાં લેવા, શાકભાજી સમારીને તેના છાલ છોતરા ગાયને નાખવા, ફાટેલા વસ્ત્રોને સાંધવા, નકામા વસ્ત્રોમાંથી શીકા, પંખા વગેરે બનાવવા જેવા સામાન્ય કાર્યો પોતે જાતે કરીને શ્રી માએ શીખવ્યું છે કે આવા રોજિંદા કાર્યો કરતાં કરતાં પણ ભગવદ્ ભાવમાં સ્થિર રહી શકાય છે. એક વખત કચરો કાઢીને સાવરણીનો ઘા કરીને ફેંકનાર ભક્તને તેમણે કહ્યું, આ રીતે સાવરણીને ન ફેંકાય. તમે જો વસ્તુને માન આપશો તો વસ્તુઓ તમને માન આપશે. આ ચીજ વસ્તુઓ પણ પરિવારનો એક ભાગ છે. તુચ્છ કાર્ય પણ આદરપૂર્વક કરવું જોઈએ. દરેક વસ્તુમાં પણ ચેતના રહેલી છે, એનો સ્વીકાર કરવો જોઈએ. એ મહત્ત્વની બાબત શ્રી મા શીખવે છે. એ જ રીતે પ્રાણી પ્રત્યે પણ આદરપૂર્વક વર્તવું જોઈએ, એ પણ શ્રી મા પાસેથી શીખવા મળે છે. એક ભક્ત સ્ત્રી બિલાડીના પગથી પંપાળતી હતી. તેનો પગ બિલાડીના મસ્તકને અડી ગયો. એ જોઈને શ્રી માએ કહ્યું, મસ્તક એ ગુરુનું સ્થાન છે, તારે તેને પગથી ન અડવું જોઈએ, તું એને પગે લાગ. પશુ પક્ષીઓ પણ પરિવારના સભ્યો છે અને એમને એ રીતે રાખવા જોઈએ એ શ્રી માએ પોતાના વ્યવહાર દ્વારા શીખવ્યું છે.
ગૃહસ્થના ઘરે આવેલું કોઈ ભૂખ્યું ન જવું જોઈએ. જેવો સમય તે પ્રમાણે તેને ભોજન કે જલપાન મળવા જોઈએ. એ ગૃહસ્થ ધર્મ શ્રી માના જીવન વ્યવહારમાં સંપૂર્ણપણે પ્રગટ થાય છે. શ્રી મા તો પોતાના અનેક બાળકોને એમની રુચિ પ્રમાણે ખાવા પીવાનું અને વસ્તુઓ આપતા. તેઓ સંતાનોની કેટલી બધી કાળજી રાખતા હતા. શ્રી માને કેવા કેવા કુટુંબીઓ સાથે પનારો પડ્યો અને એમણે પ્રેમપૂર્વક એ બધા સંબંધો નિભાવ્યા. આ કુટુંબીજનો પણ કેવા! શ્રી રામકૃષ્ણની ઉપસ્થિતિમાં જ શ્રી માનું ઘોર અપમાન કરનાર ભાણેજ હૃદયરામ, શ્રી રામકૃષ્ણના લીલા સંવરણ પછી દક્ષિણેશ્વરમાંથી શ્રી માને મળતી સાત રૂપિયાની માસિક આવક બંધ કરાવી દેનાર શ્રી રામકૃષ્ણનો ભત્રીજો રામલાલ, શ્રી માના સ્વાર્થી ભાઈઓ, ધૂની અને વિચિત્ર સ્વભાવની ભત્રીજીઓ, છૂતાછૂતની ગ્રંથિથી પીડાતી ભત્રીજી નલિની, જિદ્દી સ્વભાવની રાધુ, સળગતું લાકડું લઈને શ્રી માને મારવા આવેલી પગલી મામી સુરબાળા, આ બધા પરિવારજનોની વચ્ચે રહીને શ્રી માએ સમતા, સ્વસ્થતા અને શાંતિપૂર્વક શ્રી રામકૃષ્ણએ સોંપેલું કીડાની માફક સબળતા લોકોના ઉદ્ધારનું જે કાર્ય કર્યું છે તેનો પણ જોટો જડવો મુશ્કેલ છે. વિવિધ પ્રકૃતિવાળી વ્યક્તિઓ પ્રત્યે કેવો વ્યવહાર કરવો કે જેથી એ હીન કૃત્ય આચરનારાઓનું જીવન પણ ઊંચે આવે એ શ્રી માના જીવન વ્યવહાર દ્વારા શીખવા મળે છે. શ્રી માનો પરિવાર તો ઘણો વિશાળ હતો. શ્રી રામકૃષ્ણના અતિ વિદ્વાન અને બુદ્ધિમાન પુત્રોને શ્રી માએ એક સૂત્રમાં બાંધી રાખ્યા હતા. તેઓ પોતે અત્યંત શરમાળ પ્રકૃતિના હતા. ઘૂંઘટથી સદાય ઢંકાયેલા રહેતા. પુરુષો સાથે સીધી વાત પણ નહોતા કરતા. એટલા લજ્જાશીલ હતા છતાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે સ્પષ્ટપણે પોતાનો અભિપ્રાય આપીને એમણે પરિસ્થિતિ થાળે પાડી દીધી હતી. આમ પોતાની આંતરસૂઝથી પરિસ્થિતિને સર્વના હિતમાં કેવી રીતે સુલઝાવવી એ કળા શ્રી મા પાસેથી શીખવા મળે છે.